નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel Gujarat Jobs and ન્યૂઝમાં. મિત્રો, કરાર આધારિત કર્મચારીઓને લઈને મહત્ત્વની અપડેટ સામે આવી છે. કરાર આધારિત ભરતી બંધ કરી કાયમી ભરતી કરવાના નારાઓ સાથે શિક્ષકોનું આંદોલન શરૂ થયું છે. ગુજરાત રાજ્યમાં કરાર આધારિત વ્યાયામ શિક્ષકની ભરતી બંધ થાય અને કાયમી વ્યાયામ શિક્ષકોની સત્વરે ભરતી કરવામાં આવે તેવી માંગ સાથે 400થી વધુ વ્યાયામ શિક્ષકોએ વહેલી સવારથી જ ગાંધીનગરના રામકથા મેદાનમાં ધામા નાખ્યા હતા. અનેકવાર રજૂઆતો કરવા છતાં કાયમી શિક્ષકોની ભરતી કરવામાં ન આવતા વ્યાયામ શિક્ષકો મેદાને ઉતર્યા છે. ઉનાળાના ધોમધખતા તડકામાં વ્યાયામ શિક્ષકો આંદોલને બેઠા છે અને વધુમાં વધુ વ્યાયામવીરોને જોડાવાની અપીલ કરવામાં આવી છે. વ્યાયામ શિક્ષકોના આંદોલનને યુવરાજસિંહ જાડેજા, જિજ્ઞેશ મેવાણી, અમિત ચાવડા સહિતના નેતાઓએ સમર્થન આપી તેમની સાથે જોડાયા છે. હાલ પોલીસની ગાડીઓનો કાફલો આંદોલન સ્થળે પહોંચી ગયો છે અને વ્યાયામ શિક્ષકોની અટકાયતોનો દોર પણ શરૂ કરવામાં આવ્યો છે. તો આંદોલનકારીઓ નેતાઓ દ્વારા શિસ્ત અને શાંતિ જાળવવા માટે અપીલ કરવામાં આવી હતી. આ આંદોલન આવતીકાલે એટલે કે તારીખ 18 માર્ચ 2025ના રોજ પણ આંદોલન ચાલુ રાખવામાં આવ્યું છે. ગુજરાત રાજ્યના તમામ વ્યાયામ શિક્ષકની ડિગ્રી ધરાવતા ઉમેદવારો, ખેલ સહાયકો, વ્યાયામ શિક્ષકની ભરતીની રાહ જોઈને બેઠેલા એવા તમામ ઉમેદવાર સરકાર પાસે વ્યાયામ શિક્ષકની કાયમી ભરતી ઉપર જણાવ્યા અનુસાર થાય અને કરાર આધારિત ભરતી બંધ કરવામાં આવે તેવી માંગ કરી રહ્યા છે. કરાર આધારિત ભરતીની જગ્યાએ નવી રાષ્ટ્રીય શિક્ષણ નીતિ NEP 20 અને RTE 2009ની જોગવાઈ મુજબ વ્યાયામ શિક્ષક અને શારીરિક શિક્ષણને ફરજિયાત સ્થાન આપવામાં આવ્યું છે. એ ધ્યાને લઈ ગુજરાત સરકાર પાસે શિક્ષણ વિભાગનો નીતિ વિષયક સ્વતંત્ર હવાલો હોય, ગુજરાત સરકાર દ્વારા ગુજરાતનું નામ ભારત તેમજ વિશ્વમાં ઊંચું કરે તેવા ભવિષ્યના રમતવીરો, ખેલાડીઓ તૈયાર થાય, બાળકના સર્વાંગી તન મનના વિકાસ માટે નવી રાષ્ટ્રીય શિક્ષણ નીતિના આધારે આ વિષયને પૂર્ણકાલીન ગણી અને એસએટી પરીક્ષાને વ્યાયામ શિક્ષકની કાયમી ભરતી માટેની લાયકાત ગણી ભરતી કરવામાં આવે. વ્યાયામ શિક્ષકોની માંગણી છે કે ગુજરાત રાજ્યમાં છેલ્લા 15 વર્ષથી કાયમી વ્યાયામ શિક્ષકની ભરતી કરવામાં આવી નથી, જેથી કાયમી વ્યાયામ શિક્ષકની ભરતી કરવામાં આવે અને રાજ્યમાં પીટી શિક્ષકની કાયમી ભરતી માત્ર માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકમાં કરવામાં આવે છે. એ પણ રાજ્યમાં રોસ્ટર પ્રમાણે ખાલી જગ્યાઓ છે તેના કરતાં ખૂબ ઓછી સંખ્યામાં કરવામાં આવતી હોય છે. તો રાજ્યમાં ધોરણ 1થી 8માં વ્યાયામ શિક્ષકની ભરતી કરવામાં આવતી નથી, તો રાજ્યની પ્રાથમિક શાળાઓમાં પણ કાયમી વ્યાયામ શિક્ષકની ભરતી કરવામાં આવે તેવી માંગ સાથે આંદોલનો ચાલી રહ્યા છે. ધન્યવાદ.